Ahmedabad Maldhari સમાજના યુવકની હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓનો પોલીસે કાઢ્યો વરઘોડો. વિગતવાર જો ઘટનાની વાત કરીએ તો, ગતરોજ ગોમતીપુર પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટરના અંતરે મહેશ રબારી નામના વ્યક્તિ પર જીવલેણ હત્યાની ઘટના બનતા રબારી સમાજમાં અને સ્થાનિક રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. આ હુમલાની ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટનાની તપાસ તેજ કરી હતી અને ગણતરીની કલાકોમાં જ આરોપીઓને પકડી પાડેલ હતા અને મહેશ રબારી પર હુમલો કરનાર લુખ્ખા તત્વોનું ભર બજારમાં પોલીસે સરઘસ કાઢ્યું હતું. આ લુખ્ખા તત્વોનું સ્થાનિક પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. રબારી સમાજના વ્યક્તિ પર લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવેલ જીવલેણ હુમલાને લઈને શું કહ્યું મીડિયા સમક્ષ સમાજના આગેવાનોએ અને એસીપી ઓઝા સાહેબે, જુઓ આ તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર કિરીટ રાઠોડનો ખાસ અહેવાલ.
હજી શું ઘટના બની હતી? આજે મોટી સંખ્યામાં સમાજના લોકો પોલીસ સ્ટેશને ઉમટ્યા છે. શું આખો બનાવ છે?
બનાવમાં એવું હતું કે અમારા માલધારી સમાજનો દીકરો મહેશભાઈ દેસાઈ સામાજિક આગેવાન બી છે, સમાજની સેવા બી કરે છે. 2-3 દિવસ પહેલા અહીંયાના સ્થાનિક લુખા તત્વો 7 આરોપી, એમાં એક નાબાલિક છે, એ લોકોએ મહેશભાઈને 3:30 થી 4 વાગ્યાના સમારમાં ઘરેથી બોલાયા બહાર મળવા માટે છેતરીને લઈ ગયા. પોલીસ સ્ટેશનથી ખાલી માત્ર 50 મીટરના અંતર ઉપર ત્યાં આગળ 19 ઘાત ચટ્ટાના માર્યા અને એમની ઉપર તે લોકોએ લાતમ લાતી કરી, જાનથી મારી નાખવાની કોશિશ કરી અને એ લોકો ફરાર થઈ ગયા. તે સમયે પોલીસ અહીંયા આગળ સ્થળ ઉપર આવી. પોલીસના અરે 50 મીટરના અંતરે દૂર હોય તો શરમજનક બાબત છે. આપણા ગુજરાતના ગૃહમંત્રી એવું કહી રહ્યા હોય કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે, તો અમે જોઈએ છીએ અમારા સમાજને કેવો ન્યાય મળે છે. અમારી ન્યાયની માગણી છે. તો બીજી એવી માગણી છે કે જે આરોપી હોય, પહેલા બી આરોપી જે હતા એમના મકાનો તોડવામાં આવ્યા હતા. આની પહેલા બી ઘણી બધી બનાવો બનેલા છે, એમના આરોપીના મકાન તોડવામાં આવ્યા. અમારી એક જ માંગણી છે કે એ લોકોના આરોપીના મકાન બી ગેરકાયદેસર તોડવામાં આવે, અમારી એવી માગણી છે.
શું મહેશભાઈનો વિવાદ આ આરોપીઓ જોડે હતો? કોઈ ભૂતકાળની બબાલ હોય એની અદાવત હતી?
મહેશભાઈના વિવાદમાં તો અમને એવું જાણવા મળ્યું, અહીંયા સ્થાનિક અમારા આગેવાનો એવું કહે છે કે ભાઈ આ જે આરોપીઓ છે એ અહીંયા દારૂનો ધંધો કરતા અને દારૂનો ધંધો કરતા, એ દારૂનો ધંધો બંધ કરવાની બાબત મહેશભાઈને તકરાર ચાલતો હતો અને એ લોકોએ મહેશભાઈનો ખુલ્લે આમ 4 વાગે કોઈ હતું નહીં ત્યારે લાભ ઉઠાવી અને છેતરપિંડી કરીને એમને મારવામાં આવ્યા છે.
હાલ મહેશભાઈની સ્થિતિ કેવી?
છે ને પોલીસે અત્યારે
મહેશભાઈની સ્થિતિ મેં 8 કલાક પહેલા જાણી તો બહુ ગંભીર હતી.
પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે આરોપીઓ સામે. કઈ રીતે જોવો છો ને, 50 મીટરની આસપાસ આ બનાવ બન્યો છે, તો કેટલો ડરનો માહોલ છે વિસ્તારમાં?
ડરનો માહોલ તો સાહેબ ભયંકર છે. અમે એવું હવે પોલીસ ઉપર પણ અમને થોડો વિશ્વાસ ઓછો લાગે છે, કેમ કે 50 મીટરના અંતરે આવો બનાવ બને, બરાબર, એ પણ પોલીસ સ્ટેશનથી 50 મીટરનું અંતર, એટલે ક્યાંક ના ક્યાંક અમને બહુ ડરનો માહોલ છે, બરાબર. પબ્લિક અહીંયાની ગભરાઈ ગયેલી છે. જાહેર રોડ ઉપર તમે તીક્ષ્ણ હથિયાર વડે એક વ્યક્તિ ઉપર હુમલો કરો, બરાબર, અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરો, આ બહુ ગંભીર બાબત છે. પોલીસે ગુનો BNS 109 દાખલ કરી છે. પોલીસ જે તપાસ કરે એ બદલ અમને સંતોષ છે, પણ આની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને અમારા મહેશભાઈ દેસાઈના પરિવારને ન્યાય મળવો જોઈએ, આરોપીના મકાનો તૂટવા જોઈએ અને તો જ અમને સંતોષ થશે કે ભાઈ મહેશભાઈને અમારે ન્યાય મળ્યો.
જે ઈજા પામનાર વ્યક્તિ છે ફરિયાદી, તમારા શું લાગે છે, શું બનાવ છે અને કેમ તમે પોલીસ સ્ટેશન આવ્યા?
મારો ભાઈ છે એ મહેશભાઈ ભીખાભાઈ રબારી, અને 7 4 વાગે સમાધાનનો બોનો બોલાયો અને એને રોડ પર લઈ ગયા અને એને 17 થી 18 ઘા માર્યા છે. મારા ભાઈનું સિરિયસ બહુ કન્ડિશન છે. પોલીસ એમ એમ કે છે અમને કે અમે લોકો છે ને એને રિમાન્ડ લઈશું, મારીશું, પણ અમને કઈ લાગતું નથી. એ લોકો કમ્પ્લીટ હેડે છે, કશું મારેલું નથી. એ અમને છેતરે છે પોલીસ, કશું કર્યું નથી, એમના પર કોઈ એક્શન લીધા નથી. હવે અમને ન્યાય જોઈએ છે અમારા ભાઈનો.
ઘટના બની તમે ક્યાં હતા અને કેવી રીતે તમને?
અમે ઘરે હતા.
અચ્છા, ત્યારે અહીંયા લોહી લુહાણ હાલતમાં કેવી રીતે લઈ ગયા કે અહીંયા જ હતા?
હા, ના, મારા ભાઈને લઈ ગયા હોસ્પિટલ, પણ મેં એનો વિડીયો બનાવ્યો છે લોહી પડેલું. 4 વાગે જઈને એને જગ્યા સ્થળ ઉપર મારા જોડે લોહીનો એ વિડીયો બી છે મારા જોડે.
શું માંગ છે તમારી?
મારે એક જ ન્યાય જોઈએ અમારા, મારા ભાઈનો ન્યાય, અને એમનું ઘર તોડ નાખો અને એમને રિમાન્ડ થવો જોઈએ અને વધારેથી વધારે એમને પર એક્શન ઉઠાવો, એમને મારો. પોલીસે મારેલી નથી એમને અને અમને કોઈ ન્યાય મળ્યો નથી. અમારો ન્યાય જોઈએ.
અને બાજુમાં જોડે જ પોલીસ.
અને જોડે જ પોલીસ સ્ટેશન છે.
મહેશભાઈની કોઈ માથાકૂટ, આ લોકો જે આરોપીઓ છે એમની જોડે કોઈ માથાકૂટ થઈ હોય એવું કઈ બનાવ ભૂતકાળમાં બન્યો હોય, એની દાજ રાખી એવું લાગે?
હા, એની દાસ સાહેબ રાખી છે આ એ લોકોએ.
ભૂતકાળમાં શું ઘટના બની હતી એમ?
આ દારૂના ધંધાઓમાં બધો વચ્ચે કરતો હતો ને.
હા, બોલો બોલો.
એ દારૂના ધંધા બધા કરે છે આ લોકો, અને આ લોકો બંધ કરાવો. અને બધું બહુ આ લોકોની દાદાગીરી વધી ગઈ છે.
વાત કરીએ.
એ લોકોની દાદાગીરી વધી ગઈ છે.
કશું નહીં કરી. પબ્લિક માનતા બોલો ને, હરખું બોલો ને.
કોઈ માનતું જ નથી અમને.
લોકો ગભરાઈ ગઈ છે ભાઈ.
હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે.
શું આખી ઘટના છે, કેવી રીતે આખો બનાવ બન્યો છે અને શું અદાવત હતી?
ગઈ તારીખ 2/9/25ના રોજ વહેલી સવારે 4થી 4:30 વાગ્યાની અરસામાં આ કામના ફરિયાદી સાથે અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ બાબતનું સમાધાન કરવા માટે આ બંને બધા ભેગા થયેલા હતા અને એ દરમિયાન આ કામના આરોપીઓએ ફરિયાદી તથા ઈજા પામનારને છરી વડે તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરી છરીના ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો છે. અને આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 118(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને હાલ સારવાર સર્ટી અને એના આધારે કલમ 109(1) નો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે, પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં આરોપી અને ફરિયાદી વચ્ચે શું અદાવત હતી, શું કારણ સામે આવ્યું છે બાબત?
કારણ એવું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખે છે, મિત્રો પણ છે એવું પણ તપાસમાં સામે આવ્યું છે. અને આ કામનો ફરિયાદી કંઈક સિગરેટ પીવા માટે ગયો હતો અને એને એની જોડે માચીસ માગી અને એમાં બોલાચાલી થઈ. આટલા આ ઝઘડામાં પછી એ લોકો સમાધાન માટે ભેગા થયા અને પછી આ બનાવ બનેલો છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ સર શું છે?
આ કામના આરોપીઓ જે છે એમાં 6 આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી, પ્રોહિબિશનના તેમજ જુગારના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમાં 3 આરોપીઓ જે કપિલ છે, તરુણ છે અને જયદીપ, એના વિરુદ્ધમાં પાસા અને તડીપારની પણ કાર્યવાહી અગાઉ કરેલી છે.
સર, આપણા વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કયા પ્રકારની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે?
અત્યારે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે કંઈ અટકાયતી પગલા રૂપે જે કંઈ કાર્યવાહી કરવાની થશે, કાયદેસર તમામ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સર, આ જે વચ્ચે વ્યક્તિ હતા જેમને ઈજા પહોંચી છે, એ વ્યક્તિનું આમની જોડે જે આરોપીઓ છે એમની સાથે કોઈ અદાવત હોય એવું કંઈ સામે આવ્યું છે?
એટલે અદાવત તો એવું કંઈ નથી, અગાઉના ઝઘડાના સમાધાન માટે જ ભેગા થયેલા.
સાહેબ, જે ઈજા પામનાર છે એમની સામે કોઈ ગુના ભૂતકાળમાં નોંધાયા છે એવું કંઈ સામે આવ્યું છે?
ના, આ કામના ફરિયાદી ઈજા પામનાર છે, એમના વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ મેજર ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અને ઘણી બધી ગેરમાર્ગે ત્યાં બહારના લોકોને દોરાઈ રહ્યા છે કે એમાં હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નથી નોંધ્યો, તો શું કહેવા માંગશો? કેમ કે અહીં
ના ના ના, એ હત્યાના પ્રયાસનો ગુનો જે 109(1) કલમ બીએનએસની છે એ કલમ ઓલરેડી એડ કરી દીધેલી છે.